રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી ઉમંગ એપ્લિકેશનમાં પીએફના રૂપિયા ચેક કરવા હોય તો કઈ રીતે કરી શકો. તો એના માટે સૌથી પહેલાં તો પ્લે સ્ટોરમાંથી ઉમંગની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની અને એમાં તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરી લેવાનો. એટલે જેવો તમે તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરો એના પછી તમારે સર્ચ કરી લેવાનું ઈપીએફઓ કરીને. એટલા માટે હવે હું ઈપીએફઓ કરીને સર્ચ કરી લઉં. એના પછી તમને ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ કરીને જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમને વ્યૂ પાસબુક કરીને ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે પહેલાં જે પ્રોસેસ કરેલી હતી એનો સેશન એક્સપાયર થઈ ગયો, તો આપણે ક્લોઝ ઉપર ક્લિક કરી લીધું અને હવે આપણે ફરીથી વ્યૂ પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપની જોવા મળી જશે. એમાંથી તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમને એમ્પ્લોયી શેર, એમ્પ્લોયર શેર અને પેન્શન કન્ટ્રીબ્યુશન જોવા મળી જશે. હવે જો તમારે કયા મહિનામાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવું હોય તો નીચેની તરફમાં તમારે જોઈ લેવાનું અને જો તમારે એની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો નીચે ડાઉનલોડ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે પીડીએફ ડાઉનલોડ થઈ જશે. અને હવે જો તમારે બીજી કંપનીનું પીએફ જોવું હોય તો બેક કરી લેવાનું અને જેવા બેક કરો એના પછી તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની, એટલે એમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ તમને જોવા મળી જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી ઉમંગ એપ્લિકેશનમાં પીએફના રૂપિયા ચેક કરી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને હવે જો તમારે આવી જ પીએફની માહિતી જોતી હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. અને હવે જો તમારે તમારા પીએફનો યુએએન નંબર મારી પાસે એક્ટિવ કરાવવો હોય તો મારો મોબાઈલ નંબર તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, ત્યાંથી મને કોન્ટેક કરી લેજો.